નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ ચાર એમાં ગુજરાતી વિષય ભણીશું. તો દરેક વિદ્યાર્થીને નવા વર્ષની શુભકામનાઓ. હવે પાઠ નંબર આઠ, એનું નામ છે પત્ર લખવાની મજા. એના કવિ છે ઈશ્વર પરમાર. હવે આ પત્ર લખવાની મજા, તો આ પાઠની અંદર શું આવે છે એ હું તમને થોડોક પાઠનો પરિચય આપું છું. તો આ પાઠની અંદર પત્ર કેવી રીતે લખાય તે સમજવામાં આવ્યું છે. અહીં એક શિક્ષક છે, એમનું નામ છે અશોકભાઈ. તે શિક્ષક હતા એ દિવાળીના વેકેશનમાં પોતાના વર્ગના વિદ્યાર્થીઓને એક પત્ર લખે છે અને એ પત્ર કેવી રીતે લખવો તેની સમજૂતી બતાવી છે. તો પત્રમાં નામ, સરનામું, તારીખ, સંબોધન, વિવેચન એટલે કે વિવેક વચન, પત્રની વિગતો, વિદાય વચન અને લિખિતંક વગેરે કેવી રીતે લખાય તે ઉદાહરણ આપી સમજાવ્યું છે. તેમજ પત્રમાં ધ્યાન રાખવાની ભાષાકીય બાબતોની પણ સમજ આપી છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે પાઠની શરૂઆત કરીશું. મારું નામ રેશમા કિરીટભાઈ ચૌહાણ, ગામ કરમપુર. અમારા ગામના પાદરમાં એક વડલો હતો. પાદર એટલે કે ભાગોળ આગળનું એક મેદાન. વડલાની પાસે જ અમારી નિશાળ છે. અમારા વર્ગ શિક્ષક અશોકભાઈ સોમપુરા છે. તેઓ અમને ખૂબ પ્રેમથી ભણાવે, હસતા હસતા હસાવતા શીખવે, ધમકાવે કે મારે નહીં. નિશાળમાં અમને મજા પડે. અમારા સાહેબ અમને વર્ગમાં જ વહાલ કરે એવું નહીં, પણ વર્ગની બહાર કે રિસેસમાં અમારી સાથે વાતો કરે. નિશાળની બહાર મળી જાય તો મજામાં. તો નિશાળની બહાર આ શિક્ષક મળે વિદ્યાર્થીઓને તો શું કહે શિક્ષક? મજામાં? બધા વિદ્યાર્થીઓ એમ જ કે મજામાં, એમ કહી હાથ ઊંચો કરે. અમારા પ્રેમાળ શિક્ષક પાસે જૂન મહિનાથી ભણતા ભણતા ક્યારે ઓક્ટોબર મહિનો આવી ગયો તેની ખબર પણ ન પડી. વેકેશન જાહેર થયું. અમે બધા રાજી થતા નિશાળેથી ઘર તરફ જતા હતા. ત્યાં પાછળથી આવતા અશોકભાઈ અમારી સાથે થઈ ગયા અને વડલાની છાયામાં અમારી વચ્ચે ઊભા. આ સાહેબ હતા એ આ છોકરાઓની સાથે થઈ ગયા. નિશાળ છૂટી એટલે વેકેશન પૂરું થઈ ગયું એટલે છોકરાઓ રાજી થઈ ગયા. એટલે છોકરાઓની સાથે સાથે આ સાહેબ હતા અશોકભાઈ સાહેબ એમની સાથે થઈ ગયા. અશોકભાઈ કહે, બાલ દોસ્તો, વેકેશનમાં શું કરશો? એટલે આ સાહેબ હતા અશોકભાઈ એ વિદ્યાર્થીઓને કહે છે કે બાલ દોસ્તો, વેકેશનમાં તમે શું કરશો? તો અમે કહ્યું, એટલે કે છોકરાઓએ કહ્યું, નવા કપડાં પહેરીશું, ફરવા જઈશું અને દિવાળીની મીઠાઈઓ ખાઈને મોજ કરીશું.
હવે યશ બોલ્યો, એટલે યશ નામનો કોઈ છોકરો હશે, એ બોલ્યો કે સાહેબ, તમે તો અમને ભૂલી જશો પણ અમે તમને નહીં ભૂલીએ હો. એટલે આ યશ શું કહે છે કે સાહેબ, તમે તો અમને ભૂલી જશો પણ અમે તમને નહીં ભૂલીએ હો. અશોકભાઈ કહે, ના રે ના, તમને તો કંઈ ભૂલી જવાય? હું તમને બધાને પત્ર લખીશ. આ સાહેબ શું કહે છે? હું તમને ભૂલીશ નહીં, હું તમને મારા ઘરે જઈશ ને તમને પત્ર લખીશ. એટલે વસંત નામનો કોઈ છોકરો હશે, તે શું કહે છે? વસંત કહે, સાહેબ, પત્ર કેવી રીતે લખાય? એટલે વસંત શું કહે છે સાહેબને કે સાહેબ, પત્ર કેવી રીતે લખાય, અમને શીખવાડો ને. અશોકભાઈ કહે, મારો પત્ર આવે તે વાંચો, સમજાઈ સમજાઈ જશે. એટલે અશોકભાઈ કહે છે કે મારો પત્ર આવે તે વાંચો, તમને સમજાઈ જશે. ખરેખર અશોકભાઈએ લખેલો પત્ર ગઈકાલે જ મને ટપાલીએ આપ્યો. એટલે અશોકભાઈએ લખેલો હતો પત્ર, એ ટપાલીએ કોને આપ્યો? છોકરાઓને. અમારા વર્ગના મોટા ભાગના વિદ્યાર્થીઓએ પત્ર વાંચ્યું, વારંવાર વાંચ્યું. આ રહ્યો એ પત્ર. હવે અશોકભાઈએ શું લખ્યું છે પત્રની અંદર તે કહે છે. અશોકભાઈ બી સોમપુરા, બી છવ્વીસ, અંબિકા સોસાયટી, મુ વીર મુ એટલે કે મુકામ પોસ્ટ વીરનગર, જિલ્લો વડોદરા, તા એટલે કે તારીખ વીસ દસ બે હજાર તેર. એટલે આમાં મુ આપેલું છે એટલે કે મુકામ પોસ્ટ એટલે કે કયું ગામ છે તે, જી એટલે કે જિલ્લો. પછી ડાબી બાજુ સંબોધન કર્યું છે કે પ્રિય બાળકો, તમે બધા મજામાં હશો. હું પણ મારા પરિવાર સાથે ખુશખુશાલ છું. દિવાળીની રજાઓમાં ખાવા પીવાની, રમવાની ને ફરવા જવાની મજા પડી ગઈ હશે, ખરું ને? એટલે સાહેબ શું કહે છે છોકરાઓને? તમને તો દિવાળીની રજાઓમાં તો ખાવા પીવાની, રમવાની અને ફરવા જવાની મજા પડી ગઈ હશે, ખરું ને? મને તમારી બહુ યાદ આવે છે. તમે બધા મને પૂછતા હતા કે કે પત્ર કેવી રીતે લખાય? તમે બધા મને પૂછતા હતા ને કે પત્ર કેવી કેવી રીતે લખાય? તો જુઓ, પત્ર લખનારે પોતાના નામ, સરનામું તથા તારીખ પત્રના મથાળે જમણી બાજુએ લખવા. હવે પત્ર કેવી રીતે લખવો એ સાહેબ આ અહીં આ પત્રની અંદર બાળકોને સમજૂતી આપે છે. આપણે જેમને પત્ર લખતા હોઈએ તેમને યોગ્ય સંબોધન કરવું. આપણાથી મોટા હોય તેમને પૂજ્ય કે આદરણીય અને મિત્ર કે સરખી ઉંમરની વ્યક્તિ માટે પ્રિય કે સ્નેહી એવું લખી શકાય.
સંબોધન પછીની અલગ લીટીમાં યોગ્ય વિવેક વચન લખવું, જેમ કે વડીલો માટે સાદર પ્રણામ અને મિત્રો માટે સ્નેહભરી યાદ લખી શકાય. આ પછી ફકરો પાડીને જે કારણસર પત્ર લખ્યો હોય તે વિશે લખવું. પત્રના અંત ભાગમાં વિદાય વચન લખવાનું હોય છે, જેમ કે લિખિતંગ સ્નેહાધીન રેશમાના નમસ્કાર. એટલે સાહેબે એવું લખ્યું છે, લિખિત જેમ કે લિખિતંગ સ્નેહાધીન રેશમાના નમસ્કાર. આમ અહીં પત્ર પૂરો થયો કહેવાય. તે પછી પરબીડિયા કે કવર પર પત્ર મેળવનારના પૂરા નામ, સરનામું, પિનકોડ નંબર સહિત લખવા જોઈએ. તેની બીજી બાજુએ પત્ર લખનારના નામ, સરનામું હોય. બાલ દોસ્તો, પત્ર લેખનમાં બીજી પણ કેટલીક કાળજી રાખીએ તો આપણે લેખલ લખેલ પત્ર બીજાને વાંચવાની મજા આવે. વાંચો. હવે પત્રમાં શું શું કાળજી રાખવી જોઈએ એ અહીં આ શિક્ષક લખે છે. તો લખાણના બધા જ અક્ષરો મરોડદાર, વ્યવસ્થિત અને યોગ્ય રીતે લખાયેલા હોય. બધા જ અક્ષરો અને શબ્દો આડી સીધી લીટીમાં લખાયેલા હોય. બે અક્ષર વચ્ચે, બે શબ્દ વચ્ચે તેમજ બે લીટી વચ્ચે યોગ્ય અને એક સરખું અંતર રાખેલું હોય. અક્ષરો ઘૂંટેલા, જાડા પાતળા ન હોય કે લખાણમાં છેકછાક ન હોય. અક્ષરોનો વળાંક એક સરખો જ હોય. વિરામ ચિહ્નનો યોગ્ય ઉપયોગ થયો હોય. લેખનમાં ભાષાકીય ભૂલો ન હોય. પત્રમાં પોતાના વિચારોને સ્પષ્ટ અને સરળ રીતે રજૂ કરેલા હોય. મારો આ પત્ર વાંચીને તમે પણ મને પત્ર લખજો. તો શિક્ષક શું કહે છે? મારો આ પત્ર છે એ તમે વિદ્યાર્થીઓ વાંચીને મને સામે પત્ર લખજો. વેકેશનમાં તમે કઈ કઈ પ્રવૃત્તિઓ કરી તે વિશે તમે ખાસ લખજો. એટલે શિક્ષક શું કહે છે કે તમે બાળકો વેકેશનમાં શું શું કર્યું છે એ બધી જ પ્રવૃત્તિઓ આ પત્રની અંદર તમારે લખવાની રહેશે. જે વિદ્યાર્થીઓના પત્રો મને મળશે તે બધા જ પત્રો વેકેશન પછી હું નિશાળમાં લઈ આવીશ. એટલે શિક્ષક શું કહે છે? તમે બધાએ મને જે પત્રો લખ્યા હશે એ બધા જ પત્રો હું વેકેશનમાં હું સ્કૂલ ચાલુ થશે એટલે કે નિશાળ ચાલુ થશે તો હું એ પત્રો લઈ આવીશ. અત્યારે વિજ્ઞાન યુગમાં મોબાઈલ, કોમ્પ્યુટર અને ઈમેલનો વપરાશ ખૂબ વધી ગયો છે, જેથી પત્રો ખૂબ ઓછા લખાય છે. છતાંય ખુલ્લા અને ખુલ્લા મને મોકળાશથી પત્ર લખવાની અને આવા પત્રો વાંચવાની મજા તો કાંઈ ઓર જ હોય છે. તમારા વડીલોને મારા વંદન કહેજો. જુઓ, શિક્ષક શું કહે છે? બાળકો, તમારા વડીલો હોય એમના મારા વંદન કહેજો. તમે સદાય આનંદમાં રહો તેવી શુભેચ્છા પાઠવું છું. લિખિતંગ, લી એટલે કે લિખિતંગ, અશોક સોમપુરાના આશીષ. હવે બાળકો, નીચે શબ્દ સમજૂતી આપેલી છે, એ તમારે તમારી ગુજરાતીની નોટબુકમાં લખવાનો રહેશે. હવે સ્વાધ્યાય છે એ હું તમને સમજાવું છું. હું જે કંઈ બોલું એ તમારે નોટબુકમાં લખવાનું રહેશે. હવે પ્રશ્ન નંબર એક છે, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. તો અશોકભાઈ બાળકોને કેવી રીતે શીખવે છે? તો અશોકભાઈ બાળકોને પ્રેમથી અને હસતા હસાવતા શીખવે છે. દિવાળીમાં શું ખાઈને મોજ કરવાની છે? તો દિવાળીમાં મીઠાઈઓ ખાઈને મોજ કરવાની છે. વડીલને કયા શબ્દોથી સંબોધન થાય છે? તો વડીલને પૂજ્ય કે આદરણીય જેવા શબ્દોથી સંબોધન થાય છે. પત્રના અંતે શું લખાય છે? તો પત્રના અંતે વિદાય વચન લખાય છે. હવે પ્રશ્ન નંબર બે છે, પત્ર લેખનમાં શી શી કાળજી લેવી જોઈએ? એ તમારે અહીં ચોપડીની અંદર પાના નંબર બેતાલીસ ઉપર જે વાદળી કલરના ટપકા કરેલા છે, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, એ તમારે આ પ્રશ્ન નંબર બેમાં જવાબ લખવાનો છે. હવે પ્રશ્ન નંબર ત્રણ, તમારા ઘરે આવેલ જૂનો પત્ર વર્ગમાં લઈ આવો, પછી નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો. હવે આ તમારે જાતે જ પ્રશ્ન સોલ્વ કરવાનો રહેશે, કારણ કે તમારા લગતો છે. હવે પ્રશ્ન નંબર ચાર, નીચેના દરેક શબ્દ વિશે એક બે વાક્યો લખો. હવે પહેલા નંબરનું છે ટપાલી. તો પહેલું વાક્ય એવું થાય, ટપાલી ઘેર ઘેર ફરીને લોકોને ટપાલ વેચે છે. બીજા નંબરનું કેવું વાક્ય થાય? તો ટપાલી ખાખી રંગનો ગણવેશ પહેરે છે. હવે બીજા નંબરમાં આપ્યું છે કમ્પ્યુટર, એટલે કે અમારી શાળામાં ઘણા બધા કોમ્પ્યુટર છે. બીજા નંબરનું એવું વાક્ય થાય, શિક્ષક અમને ખૂબ સારી રીતે કોમ્પ્યુટર ચલાવતા શીખવે છે. ત્રીજા નંબરમાં મોબાઈલ. તો મોબાઈલ દ્વારા આપણે એકબીજાને સંદેશાની આપલે કરીએ છીએ.
પછી બીજા નંબરમાં એવું વાક્ય થાય, મોબાઈલ દ્વારા હરતા ફરતા પણ વાતચીત કરી શકાય છે. ચોથા નંબરમાં આવે ટપાલ પેટી. શું છે એમાં? તો ટપાલ પેટી લાલ રંગની હોય છે. બીજા નંબરનું વાક્ય એવું થાય, આપણે ટપાલ ટપાલી ટપાલ પેટીમાં નાખીએ છીએ. આપણે ટપાલ ટપાલ પેટીમાં નાખીએ છીએ. હવે પાંચમા નંબરનું છે કબૂતર. તો કબૂતર આપણા ઘર આંગણાનું પક્ષી છે. બીજા નંબરમાં એવું થાય, કબૂતરને શાંતિના દૂત તરીકે ઓળખવામાં આવે છે. હવે પાંચમા નંબરમાં નીચેના વાક્યો કોણ બોલે છે તે લખો અને વાક્યોનું અનુલેખન કરો. હવે પહેલું વાક્ય છે, સાહેબ પત્ર કેવી રીતે લખાય? તો આ વાક્ય કોણ બોલે છે? તો આ વાક્ય વિદ્યાર્થી વસંત બોલે છે. હવે અનુલેખન શું છે? સાહેબ પત્ર કેવી રીતે લખાય? તો એનું એ જ વાક્ય તમારે લખવાનું છે. હવે બીજા નંબરનું, બાલ દોસ્તો વેકેશનમાં શું કરશો? તો તમને બધાને ખબર પડી ગઈ કોણ કોણ આ વાક્ય બોલ્યું હતું? અશોકભાઈ સાહેબ. Very good. તો આ વાક્ય શિક્ષક શ્રી અશોકભાઈ સોમપુરા બોલે છે અને આનું આ જ વાક્ય તમારે અનુલેખનમાં લખવાનું રહેશે. ત્રીજા નંબરમાં, મને તમારી બહુ યાદ આવે છે. તો આ વાક્ય કોણ બોલે છે? આ વાક્ય શિક્ષક શ્રી અશોકભાઈ સોમપુરા વિદ્યાર્થીઓને પત્રમાં લખે છે અને આનું આ જ વાક્ય ત્રીજા નંબરનું એ અનુલખ અનુલેખનમાં તમારે લખવાનું રહેશે. હવે પ્રશ્ન નંબર છ, પોસ્ટ ઓફિસની મુલાકાત લો, ત્યાં શું શું મળે છે, દરેકની કિંમત કેટલી છે એ નોંધ કરવાની છે. તો અત્યારે તો તમે પોસ્ટ ઓફિસની મુલાકાત તો લઈ ન શકો, પણ જ્યારે તમે પોસ્ટ ઓફિસમાં જાઓ ત્યારે પોસ્ટ ઓફિસની જરૂરથી મુલાકાત લેજો અને એની અંદર કઈ કઈ વસ્તુઓ મળે છે તો પોસ્ટકાર્ડ, પછી અંતર્દેશીય પત્ર એટલે કે આંતરદેશીય પત્ર, પરબીડિયું એટલે કે કવર, ટપાલ ટિકિટ. તો પોસ્ટકાર્ડના અંદાજિત પચાસ પૈસા હોય. પછી આંતરદેશીય પત્ર એટલે કે અંતર્દેશીય પત્રના બે રૂપિયા અને પચાસ પૈસાની અઢી રૂપિયાની એવી કોઈ ટિકિટ હોતી હશે. પછી પરબીડિયું એટલે કે કવર, તો ટિકિટ વગરનું એક રૂપિયાનું અને ટિકિટ સાથેનું પાંચ રૂપિયાનું એવું કવર આવે છે. એ સફેદ કલરનું આવે, રંગીન કલરનું પણ આવે છે.
પછી ટપાલ ટિકિટ હોય તો એના પચીસ પૈસા લઈને વીસ રૂપિયા સુધીની એવી ટિકિટો હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ નંબર આઠ પત્ર લખવાની મજા એ અહીં પૂરો થાય છે અને દરેક વિદ્યાર્થી ધ્યાનથી સાંભળીને અને એ પોતાની નોટબુકમાં મેં જે કંઈ લખવાનું કીધું છે એ દરેક વિદ્યાર્થી લખશે. નમસ્તે, thank you.